તો આ શું કામ દબી રહ્યા મારા બોલે? અમે દવા પી જબરદસ્તથી રાતો રાત રસ્તો અમને કાઢી નાખ્યો. તો અમારે શું કરવાનું? અમારા ગરીબ લોકો, અમારા બૈરો સોરો ચો જઈ ગયો? અમારે એક એક છોકરો મોડાસાની અંદર દાડી મજૂરી કડિયા કોમ કરીશું, કડિયા કોમ કરીને ખોઈશું આ લોકો. તો અમારા છોકરો ચો તેનું ઊભો રહી અને એના રૂપિયાની ગરમી છે અને રૂપિયા ખવરે ઘર અને જબરદસ્તી અને રાતો રાત રસ્તો કાઢી નાખ્યો છે. અને અમારું કીધું કોઈ કરવા માગતા નથી. લેડીસો હંગાતી લઈ લઈ અને પકડી પકડીને આ લોકો અમને ગાડીમાં બેહાડે છે કે તમે જબરદસ્તથી બોલશો તો તમને મોડાસા ભેગો કરવામાં આવશે. આ રીતે અમોને મહેન્દ્ર વકીલ અમોને હેરાન કરે છે.
પાલનપુર તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. પરમાર દશરથભાઈ કાળાભાઈ બોલું. સર્વે નંબર 101, જૂનો સર્વે નંબર 164 પૈકી 2, 7 બારના ઉતારા, 8 બારના ઉતારા, નકશો જમીનનો, એના અંદર કોઈ રસ્તાનો ઉલ્લેખ છે નહીં. ત્યાં છતાં મામલતદાર કચેરી, સરકારી અધિકારીઓએ અને નકશામાં કોઈ સહેજ રસ્તાનો ઉલ્લેખ, ત્યાં છતાં આ લોકોએ રસ્તો બનાવી બેઠા છે બેરી જબરજસ્તી. અને આ કરાવવાળા છે ભરતભાઈ પેથાભાઈ, મહેન્દ્રભાઈ પેથાભાઈ ભરવા. આ શખ્સો હાથ પગ ધોઈને પાછળ પડી ગયેલા છે અમારા. એક વર્ષ પહેલાં ગઢવી સાહેબ મામલતદાર આવ્યા હતા અહીંયા જાતિ પોતે, એમને ઉલ્લેખ કર્યો હતો, રસ્તાની સર્વે કર્યું કે અહીંયા કોઈ રસ્તો છે નહીં. અમે એમને માગ્યું કે લિખિતમાં અમને તમે આપી દો, તો અમને કંઈ આલ્યું નહીં. કાગળ કે પોસ્ટમાં આવશે એમને એમ કીધું. અને બીજા દિવસે તો પાછી નોટિસ આવી ગઈ અમારા ઘરે કે ભાઈ તમારે રસ્તો બનાવવા દેવો પડશે. તો આ ધક્કમ ધુક્કી જ કરાયા કરે છે અમારા આ લોકોને.
પૈસાના પાવરથી એ આવા ધંધા કરી બતાવો.
એમબી વાળા જે અધિકારીઓ છે એ અધિકારીઓ અમને આવીને એ લોકોએ કોઈ ઉલ્લેખ નથી આપ્યો કે અમારા પાસે આના કારણે અમે રસ્તો બનાવીએ છે કે આ ઉલ્લેખ આપ્યો છે કે અમને લિખિતમાં કંઈ અમને બતાવ્યું નથી, કોઈ ચીજ કોઈ બતાવ્યું નથી,
કોઈ સબૂત નહીં.
કોઈ સબૂત એમને અમે માગીએ તો અમારે તમે ઓફિસ આવીને આવી જાઓ, ઓફિસ આવીને આલી દે હું ઓફિસ. અરે ઓફિસે પણ તમે રસ્તો બનાવવા આવ્યા છો તો અહીંયા લઈને બતાવો ને તમે અમને, કેમ બતાવી નથી શકતા તમે? કલેક્ટર, મામલતદાર 3 વખત અમે આવેદનપત્ર આપ્યા, ત્યાં સુધી અમે એમને કલેક્ટરને નિવેદન કર્યું કે અમારા ગરીબો સામું જોજો સાહેબ, અમારા સર્વે નંબર આટલો જ છે, અમારી જમીન વધારે છે નહીં, અમારે આટલી જ છે. તો ત્યાં સુધી કલેક્ટરે કોઈ સાંભળતું નથી, પોલીસ પ્રશાસને નથી સાંભળતું. પોલીસ વડાના ત્યાં અમે અરજીઓ આપી હતી કે આ ખોટી રીતે હેરાન કરે છે આ માણસો, ત્યાં સુધી કોઈ કશું કરતા તૈયાર જ નથી. હમણાં સરકાર અમારો કોઈ જવાબ, પ્રશ્ન કરીએ અમે તો સરકાર અમારો કોઈ જવાબ આલતી નથી કે અમારો પ્રશ્ન સાંભળવા બી તૈયાર નથી. તો અમારે તો પછી છેલ્લો આ ઉપાય એક જ છે, જરૂરી છે. તો આનો 10થી 15 દિવસની અંદર અમને જો કંઈ બી ન્યાય નહીં મળે તો અમે
કલેક્ટર.
કલેક્ટર, મામલતદારે અમે ત્યાં આવીને અમે ભૂખ હડતાલ ઉપર બેસશું.